अभी मजा आएगा ना भिड़ो।
એ ટકા, એ તારા બાપ અત્યારે હરાદ આલે છે, હરાદમાં કોઈ ઘોઘો નો ફેરવે.
તાર બાપો તકો
ટકો કરીમાં મારા બાપાને બરોબર મારી નાખી નકું થાય મારા જાનો લે.
ઊભો લેતો, ઊભો
એ મારતો ને, એ
એ બેરા હાલો ને, પછી મારા બાના ગામના વહાને નહીં જડે.
ઊભો લેતો.
તું રે ભેગો થા.
એ હાલો ને.
એ આ એ ભેદો હું થાય. હવે જો જો એ અમે હુખલી બનાવશું, તમને દીધું નહીં. તું જોજે તાર બાપો તકો.
હા, મારા ટકાને ના પાડી હતી તો અત્યારમાં ઘોઘો લઈને જા, કીધું ખાઈ લો ખાઈ લો. આ છોકરાની વાયડાઈ કરશે. ના પાડી હતી તો કે મારે ટકો કરાવો છે, ટકો કરાવો છે. આવડો મોટો તો સોટલો રાખ્યો. આ છોકરા મારે નહીં તો હારું, વાહે જાવ કે શું કરું? પણ મારા ટકાનું કોઈ નામ ન લે, ખબર છે ની બાયડી બહુ ભૂંડી છે. <laughs>
પપૈયા લે પપૈયા, થાળીમાં બે રૂપિયા, એક રૂપિયો ખોટો, ઘોઘરાનો મોટો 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 થવા દીજો, હેલે પાણી ભરવા દીજો, હેલ દે ખાડમાં ઘોઘો આયો નાલમાં, ટોકલીનો ટમકાર, ઘૂઘલીનો ઘમકાર, તાવલીમાં ઠીકલી, જે તમારી દીકલી, હું લમાં હું તલ, જીવે તમારું પૂત, બોલો બંધુ કયો ભલો ચોકીદાર, તેલ દો ધૂપ દો, આચીંગે અધાઈ દો, એ તેલ દીજો. એ કિલુલી, તું હિના એટલા બધા દાંત કાઢે?
એ ટકા, એ દાંત નો કાઢે શું કરે? એ આ તારું બાપ હરાજ છે, નોરતું નથી.
એ કિલુલી, કાલ તો નોરતા ચાલુ થાય એટલે બધા થોકલા ઘોઘો ગગાવા આવે, માલો તો હાલો ન આવવા દે, મને કોઈ તેલે ન દે.
એ પણ તને ટકા કોણ તેલ દે? અત્યારમાં હાલવા માંડ, અત્યારે નોરતું નથી, તને કોઈ તેલ દીશે?
કાલ તો નોરતા ચાલુ થાય છે. ઓલી રેખલી મારી માં દર ખેલ પેલો નંબર લઈ જાય, પણ આજકાલ તો રોટલા બનાવતા બનાવતા ગરબા શીખવા હે. પેલો નંબર તો આ સુમલીનો દાવો છે. એ હાલો, ઢોલીડા ઢોલ રે વગાડ મારે હિંચ લેવી છે, ઢોલીડા ઢોલ રે વગાડ મારે હિંચ લેવી છે, કે હિંચ લેવી છે ને મારે ગરબે ઘૂમવું છે. ઢોલીડા ઢોળીલા ઢોલ રે વગાડ મારે હિંચ લેવી છે.
એ ગરબાની દીકરી, એ ઓલો રોટલો ભરી ગયો અહીંયા ધ્યાન રાખને. અહીંયા નોરતાની કાલ નોરતા હે ચાલુ થાય હે, અત્યારથી ગરબા શીખવા મંડી હોતે.
હે મદના, હે મદના, હે મદના, એ હાલ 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 હાલ, આપણે ઘોઘો ગવા દઈ. એક એમાં પૈસા આવશે ને એમાં એક રૂપિયો તાલો અને એક રૂપિયો માલો. હાલ મળી હેલે આ બહેની ઉપાડી લે અને આપણે બે ઘોઘો ગાતી હો. હાલ.
એ સગના, એ ગાંડા, એ નોરતા તો કાલ હે અને આજ તો હરાજ હે. હરા આજ શું હે?
એ મદના, એ તને તાલામાં બુદ્ધિ જ નથી, એ માલામાં કેટલી બુદ્ધિ છે. એ આજ ને આવીને એટલે બધા ગીલી ગીલી દે. અને કાલ તો તાલા બાપ નોલતા ચાલુ થાય છે, કાલ તો થોકલાવના તોલા હોય પછી આપણને કોઈ ન દે. હાલ મળી હાલે હાલ.
એ એ, એ ગાંડા, એ નોરતા કાલ છે, એ કાલ તને આ ઘોઘો લઈને જવાનું હોય. એ અત્યારે તો હરાદ હાલે છે, હરાદમાં કોઈ નો દે અને મારા ઘરવાળાને ક્યાંય નથી લઈ જાવ. તારે જાવું ને તું વેતો થા.
તમે બે તો હાવ ગાંડા છો, તમને કાંઈ ખબર જ ન પડતી. આજ વહેલા દઈને એટલે આપણને દે. અને તું એ તું અમારે હાલે હાલ હાલે, આ તું તેલની બહેની લઈ લે અને તાલોય ભાગ આપણા ત્રણેયનો ભાગ, તેલમાં તાલો અને પૈસામાં માલો ને મદનાનો.
એ તું ઘર ભેગો થાને, નકર હવે તો તને છે ને આ આવા નવા ગાંડા કેટલા છે આપણા ગામમાં, ખૂટતા જ નથી. આ હરાદમાં કોઈ જાતા હશે ઘોઘો લઈને? હું જાઉં છું ઘોઘો લઈને.
એ બેરી, એ આ Shagno અમથો ગાંડો હે, એ આ હરાજમાં કોઈ દે કોઈ તેલ બેલ.
હવે તમે એને ભાઈબંધ કર્યો હશે એટલે તમારી પાસે આવ્યો. આમ સાના માના કામ કરો ને કરતા હોય. અત્યારમાં ગાંડાએ તો મારો દી બગાડી નાખ્યો. આ હરાદમાં કોઈ જાતું હશે ઘોઘો લઈને?
એ ભાઈબંધ હે તો મટી થોડો જાય, કાંઈ બિચારો પૂછવા આવે.
અરે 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 અરે, કાંઈ નહીં, તમને આવા ગાંડા જ ભાઈબંધ જીડ્યા. હવે કામ કરો ને કરતા હોય ઈ. મારે તો ગરબા શીખવા હે. <laughs> વઈ ગયા. ઢોલીલા ઢોલ રે વગાડ મારે હિંચ લેવી છે, ઢોલીલા ઢોલ રે વગાડ.
એલા ટપુડા ભાઈ, આ છોકરો શા ખોખો ફાળી ગયો છે? હજી નોરતાને ત્રણ ચાર દીની વાર છે, તા હટકે મારે ખોખો લેવો, ખોખો લેવો.
પણ એને એમ કે અત્યારે પછી વારો નહીં આવે એટલે અત્યારે લગાવ ઘોઘો લઈ લઉં, ઈ હારું એમ કરે છે.
તું નો વારો આવે ભલા. આમ જો,
ગલબલિયા ગૌ લાવો ગલબે ઝાલી લાવે કાવો દો, નંદી દુહાની દોતી તમે ગલબે લમ્મા આવો દો, તેલ દો ધૂપ દો આચિંગે વધાઈ દો.
જોયું ને, જોયું ને ટપુભાઈ, એ આને જ આ ખોખાનો એવો લો મારા છોકરાને વેન કરાયો હોય.
એ જે હોય પાંચ રૂપિયા આપો એટલે હું હોય તો તેલ ન હોય તો.
હવે પાંચ રૂપિયાના દીકરા, હજી નોરતાને ચાર દીની વાર છે, તા ગામમાં ઘોઘો લઈને નીકળ્યો. એ મારો છોકરો આ તને જોઈને ઘોઘાનો વેન કર્યો છે. એ નો હોય ને હોયની નોટ દેવી પડી.
એ પણ હું આજ ન આવું તો મને કોઈ તેલ ન દે. નાના નાના છોકરાને જ બધું દે, મને દઈ દો પાંચ રૂપિયા.
એ કહું છું એક કાવડિયો નથી કહું વયો જાય છે ને હમણાં દેવો જોઈશે બેકનો.
મારા લવને કહી દઉં કે નાંદી દોય માલ ઘોઘો પલાવી લીધો, એ જોજો લે દો, એ મારા વહુને ઘરે જઈને હું કહી આવું છું.
એ એ એ ગાંડા, આમ તો જો ટપભાઈ, આ ઘોઘો તેલ ને બધું એ મૂકીને વયો જો. એ ઓલી બાઈને જઈને કહેશે ને તો આપણી હારે નો છાનું બાજ છે.
પણ આ તે પાંચ રૂપિયા દઈ દેવાના હતા તો લેતો જા. હવે અહીંયા આવશે તો આપણી અરે બારસે એકાદાને એની ઓ મારશે આપણને બેયને.
એ બાયલી, એ બાયલી, એ દયા.
એ બેરા, એ તમે કા રો હો?
અરે નાંદી દોય મારો ઘોઘો પલાવી લીધો,
એ પણ તમે એમ કરો માં, અને તમે ઘોઘો પડાવી લીધો અને તમે દાઈન વી આયા.
પલાઈ ગયો નાંદી દો અને મારા પાંચ રૂપિયા પલાવી લીધા.
એ પણ તમે આમ કરવા તમે પેલા ઊભા થાવ. એ સાના રહ્યો, પેલા ઊભા થાવ.
ના તાનો નહીં, માલ ઘોઘો, એ માલ ઘોઘો છે.
એ પણ તમે પેલા દેકારો કરો માં. એ તમારો ઘોઘો પડાવી લીધો તો અહીંયા પાણા નતા, આવડા આવડા પાણા ઠોકાય. એ મેં તમને કીધું જ છે કે તમારું નામ લઈને ને ટક્કા ફોડી નાખવાના.
પાતો કે નાંદી દો કે તકો તકો તેવાયો, બે રૂપિયાનો હેવાયો, કઈ હું બે રૂપિયાનો હેવાયો તો
એ પણ તમે રોવામાં સાના રહ્યો.
માલ માલ ઘોઘો, એ માલ ઘોઘો લઈ દે મને.
એ મને ખબર જ હતી કે તમારું નામ કોક લીશે જ. પણ આ રેખલી કેટલી ભૂંડી છે, મારા ઘરવાળાનું નામ લીધું અને મારા ઘરવાળાનો ઘોઘો લઈ દીધો. માન માન મેં ઘોઘો લઈ દીધો હે, અને નાનજીડો ડોહો પડાવી ગયો.
ગોપાલ આવી ગયો. ઓલો ટપુલો દો અહીંયા તો દાંત કાઢતો પણ કાંઈ કીધું નહીં તોય
અને સે સે મને દેખાડો તો. હાલો તો
અહીંયા કન બે તો હાલ.
પેલો સાના રહ્યો. તમે રોવાનું મેં કેટલી દાર ના પાડી, રોવાનું નહીં. હાલો
માર્યો હોય તો છોકરો આવે તો કાંઈક થાય ને.
તું માર્યો ભલા મારા, હું તો ભાગી જવાનો, તું રહી ખાજે માર લે.
લે એ શું ટપુડા, તું એના જેવો છો? આ તે જોયું નહીં, ઘોઘો મૂકીને વયો ગયો અને કહેશે કે પડાવી લીધો. તું નજરો નજર ફાળે.
એ મારા વિયું જાવું છે, આ ટકાની બાજકણી છે. એ તારે અરે ભલે બાજે, હું જ્યાં જાઉં છું.
એ પણ ઊભો તો રે. મારે બેટે ભારે કરી એને. ઓલો છોકરો આવે તો હમણાં કમાડ અંદર જઈને વ્યા જાય ઘરમાં, પણ એ દુકાને જો અહીંયા નહીં રહ્યો.
હાલો ને મને દેખાડો ને કયો ઘોઘો પડાવી ગયો.
આ તો નાનજી તો ઘોઘો પલાઈ ગયો. માલ કાંઈ પાંચ રૂપિયા હતા એ પલાઈ ગયો.
પણ તમે પેલા રોવામાં સાના રહી જાઓ. એ ડોહા, એ તમને શરમ છે કે નહીં? આ મારા ઘરવાળાનો ઘોઘો પડાઈ લ્યો હો.
એ મેં પડાયો નથી ઘોઘો, હજી તો નોરતાને ત્રણ દીની વાર છે અને આ ઘોઘાના વેન નાના છોકરાને કરાવે.
એ નોરતા છે તો ઘોઘો ગાવા ન જાય, એમાં વેન શીનું?
મજા આવી, મજા મજા મજા.
એ છોડી, આ તારો ઘરવાળો નકરો ખોટો છે. પૂછ્યા જાવ ટપુડાને, મેં આને કાંઈ જો વધારે કીધું હોય તો.
ના ના, હું બાપને આ નાનજી તો એ માર ગોગો પલાવી તો અને પાંચ રૂપિયા લઈ ગયો.
એ એના પાંચ રૂપિયા દઈ દો અને આલ્યો ઘોઘો. અડે ખરા તમારો ઘોઘો ખબર પડે.
મારે પાંચ રૂપિયા તો જ લેવો હે.
હવે હાસુ બોલ, હાસુ બોલ. એ ખોટા, એક રૂપિયો ખિસ્સામાં નહીં હોય ને મને કે પાંચ રૂપિયા લઈ ગયો. બોલો,
ના હો, એ ઓલા મની દોશીએ મને પાંચ રૂપિયા આપ્યા હતા. બાપને તને માલમાંથી હિસ્સા ના આવતો.
હવે ચાહે તે છોકરાને દઈ દીધા છે અને પાછો મારી પાસે ઉઘરાણી કરે.
એ ડોહા, એ મારો ઘરવાળો કોઈ દી ખોટું ન બોલે. પાંચ રૂપિયા એના દઈ દો, નકર મજા નહીં આવે. ગામમાં રખડી રખડીને ભેગા કર્યા હે.
ભેગા કર્યા. હવે મેં એની પાસે એક દોકડો નથી લીધો. પૂછ્યા જાવ ટપુડાને, તમારે એવું હોય તો.
અને મારા ઘરવાળાનો ઘોઘો તો શું, પણ એનું નામ ન લેતા, નકર મારા જેવી કોઈ ભૂંડી નથી. આ
એ ભૂંડી હોય તો તારા ઘીરે, અહીંયા મારા આંગણે ઘોઘો લઈને નો ટકો તોડી નાખીશ હું.
એ બેરા, એ હું ટબ્બાપાના ઘીરે જાઉં છું. હાલો ટબ્બાપા પાસે જાઉં છું. જો ટબ્બાપા એમ કે ને કે ડોહાએ પૈસા પડાયા હે, તો હમણે પાંચ ના બદલે તમને દહ લઈને આપું.
હા તે તમ તારે જાવ, પૂછ્યાવો ટપુડાને, અને લીધા હોય તો એ કહેશે ને કે મારા છોકરા પાસે પાંચ નો સિક્કો લીધો હતો.
આ આ આ તમને એમ કે મારા ઘરવાળો ગાંડો છે, ઈ ગાંડો નથી, બધી ખબર પડે હે. પૈસા પડાઈ લીધા હોય શું એને ખબર નહીં પડે?
એ મારા બાપ, આ ટકાના પાંચ રૂપિયા લઈને હું નહીં મેળી વાળો થઈ જાઉં. મેં નથી લીધા એટલે મોઢામાં ફાઈટ ને ખોટું શું કામ બોલે?
એ એ પાંચ નો તીકો નહીં, એ રૂપિયા રૂપિયા તીકા હતા. આ નાનજી દોવાન ગીતામાં આવી તો દોઈ લઈ લે.
ઈ તો ટબ્બાપા પાસે જઈને આવું પછી ખબર પડે. હમણે પાંચ ના બદલે દહ ન લો તો મને કીજો તમે.
એ હો, એ જીયાવો મોટો ટોકરો ટપુ બધી વીજી ગયો. લે, અહીંયા દોકડો લીધો નથી ને કેવા અહીંયા પડારા કરવા આવે. ઓલો ગાંડા હારે એક તો લગ્ન કરીને બેઠી. એ હાલ લે, હવે ઉતાવળો હાલ લે.